શું અમદાવાદ હવે સફેદ પાવડરની હેરાફેરીનું એપિસેન્ટર બની ગયું છે? શું મેગા સિટીની ઓળખ મેળવનાર અમદાવાદમાં નશાનો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે? આ વાત હું એટલા માટે કહી રહી છું કારણ કે ફરી એકવાર અમદાવાદમાંથી ઝડપાયો છે નશા અને મોતનો સામાન. બે પિસ્તોલ, 24 ખાલી કારતૂસ, 1.23 કિલો એમડી ડ્રગ્સ અને 18 લાખ રોકડા. એક શખ્સ પાસે નશા અને મોતનું સામાન હોવાની બાતમી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દાણી લીમડામાંથી એક આરોપીને ઝડપી લીધો છે. તેની પાસેથી આ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અમદાવાદમાં ફરી ઝડપાયો નશાનો કારોબાર. એમડી ડ્રગ્સ સાથે બે પિસ્તોલ અને કારતૂસ જપ્ત. ડ્રગ્સની ડિલિવરી પહેલા આવેલો પેડલર પકડાયો. શહેર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં જોવા મળી રહેલા આ પેડલરનું નામ જીશાન દત્તા પવલે છે. આરોપી પાસેથી જે એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે તેની બજાર કિંમત 1 કરોડથી વધુ છે. આ ડ્રગ્સ કોણે મંગાવ્યું હતું અને કોને આપવાનું હતું, તેમજ હથિયારો કોને આપવાના હતા તેને લઈ પૂછપરછ કરવામાં આવી રહી છે.
વેપન્સ અમદાવાદમાં લઈને આવ્યા છે અને સાથે સાથે એના પાસે આ ડ્રગ્સ પણ છે. આ બાતમી ઉપર કામ કરતા કાલે પીઆઈ ચૌહાણ ક્રાઇમ બ્રાન્ચ અને એની ટીમે ત્યાં રેડ કરી હતી અને ત્યાં બે વેપન, 48 જેટલા કારતૂસ અને 24 જેટલા ખાલી કારતૂસ મળ્યા છે અને એના સાથે સાથે 1232 ગ્રામ, જેની કુલ કિંમત 1 કરોડ 30 લાખ જેટલી એમડી પણ કબજે કરવામાં આવી છે. એના સાથે સાથે એને ઘરમાંથી 18,45,000 મળ્યા છે.
આરોપી ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે જીશાન પણ ડ્રગ્સનો બંધાણી છે. અમદાવાદમાં તે ડ્રગ્સનું વેચાણ કરતો હતો. અગાઉ તે 8થી 9 ગુનામાં પકડાયેલો હતો, જ્યારે 2 ગુનામાં વોન્ટેડ પણ હતો. આરોપી જીશાન રાજસ્થાન અને મધ્યપ્રદેશથી ડ્રગ્સ લાવતો હતો. પોલીસથી બચવા ખાનગી વાહનમાં છુપાવી આરોપી અમદાવાદ સુધી ડ્રગ્સ લાવતો. ટેલિગ્રામ, વોટ્સએપ જેવા માધ્યમોની મદદથી ડ્રગ્સનું સેવન કરનારાઓનો સંપર્ક કરતો હતો. પોલીસને જાણ ન થાય તે માટે કોડવર્ડથી મેસેજ કરતા હતા. નાની નાની પડીકી બનાવી ડ્રગ્સનું વેચાણ કરતો હતો, જેના વિરુદ્ધ ઇસનપુર અને કારંજ સહિતના પોલીસ સ્ટેશનમાં ડ્રગ્સ સંબંધિત ગુના નોંધાયેલા છે. જ્યારે ચિલોડા, રામોલ સહિતના વિસ્તારોમાં આર્મ્સ એક્ટના ગુના પણ નોંધાયેલા છે. બે પિસ્તોલ અને કારતૂસ યુપી તેમજ એમપીથી લાવ્યો હોવાનું કબૂલ્યું છે.
અને પ્રાથમિક પૂછપરછમાં એવા જાણવા મળ્યો કે વેપન અને ડ્રગ્સની વેચાણથી આ પૈસા એને ભેગા કર્યા હતા. એના ગુનાહિત ઇતિહાસ જોઈએ છે તો કુલ 8થી 9 ગુનામાં ભૂતકાળમાં પકડાયેલા છે. 2 ગુના જો આ વર્ષે 307 દાખલ થઈ હતી, એમાં પણ વોન્ટેડ છે હતા. ઈસનપુરમાં, કારંજમાં ડ્રગ્સમાં વોન્ટેડ હતા.
જીશાન કયા કયા વિસ્તારમાં ડ્રગ્સ વેચતો હતો? કેટલા સમયથી ડ્રગ્સની હેરાફેરી કરતો હતો? અગાઉ કેટલી વાર ડ્રગ્સ અમદાવાદમાં લવાયું છે? કેટલા લોકો જીશાન પાસેથી ડ્રગ્સ ખરીદે છે? બે પિસ્તોલ, કારતૂસ કોને આપવાની હતી? આ બધા સવાલોના જવાબ સુધી પહોંચવા માટે પોલીસે તપાસ તેજ કરી છે. પોલીસ પૂછપરછમાં મોટા ખુલાસા થાય તેવી પણ શક્યતા છે. રાહુલ ત્રિવેદી, Gujarat first, Ahmedabad.